નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે બહુલક આધારિત જે દાખલાઓના અગાઉના વિડીયો લેક્ચરમાં ઉદાહરણ નંબર 4, 5 અને 6 જોઈ ગયા. હવે 14.2ની અંદર દાખલા નંબર આજે આપણે જોઈશું પહેલો, બીજો અને ત્રીજો, જે ત્રણેય દાખલાઓ એ બહુલક આધારિત છે મિત્રો. તો અહીંયા પહેલાં આપણે રકમ જોઈએ કે નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે. તો અહીં ઉંમર આપેલી છે અને અહીં દર્દીઓની સંખ્યા આપેલી છે. એનો મતલબ છે કે 5થી 15 વર્ષની ઉંમરવાળા દર્દીઓની સંખ્યા 6 છે, 15થી 25 વર્ષની ઉંમરવાળા દર્દીઓની સંખ્યા 11 છે, 25થી 35 વર્ષની ઉંમરવાળા દર્દીઓની સંખ્યા 21 છે, 35થી 45 ઉંમરવાળા દર્દીઓની સંખ્યા 23 છે, 45થી 55 ઉંમર ધરાવતા દર્દીઓની સંખ્યા 14 છે અને 55થી 65 ઉંમર ધરાવતા દર્દીઓની સંખ્યા 5 છે. ઓકે, તો હવે આપણે અહીં બે વસ્તુ શોધવાની છે, બહુલક પણ શોધવાનું છે અને મધ્યક પણ શોધવાનું છે, બરાબર? અને પછી બંનેના માપોની સરખામણી પણ આપણે કરવાની છે. તો પહેલાં આપણે બહુલક શોધીએ. મિત્રો અહીંયા ધ્યાન આપજો, બહુલકનું આપણે સૂત્ર મિત્રો એ તમે યાદ કરો, બહુલકનું ઝેડ બરાબર સૂત્ર હું તમને યાદ કરાવું, એલ પ્લસ કૌંસમાં F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, આવી રીતનું હતું. તો આપણે પહેલાં આની અંદર એલ શું થશે, એલ બરાબર નક્કી કરો તમે. તો એલ શું છે? તો બહુલક વર્ગની અધસીમા. બહુલક વર્ગ કયો? તો જેની આવૃત્તિ સૌથી વધુ. તમે જો અહીં 23 આવૃત્તિ છે, સૌથી વધુ આવૃત્તિ, એનો મતલબ કે બહુલક વર્ગ કયો થશે? 35થી 45. તો બહુલક વર્ગ બરાબર 35થી 45 છે. એલ બરાબર શું છે? બહુલક વર્ગની અધસીમા, એનો મતલબ કે 35 થશે અહીંયા. ઓકે, હવે F1 એટલે શું? તો F1 એટલે કે બહુલક વર્ગની આવૃત્તિ, જે સૌથી વધુ આવૃત્તિ છે 23 એ. હવે તમે યાદ કરો કે F1 અહીંયા છે, તો એની પહેલાંની આવૃત્તિને આપણે શું કહીશું? F0, ને એના પછીની આવૃત્તિને F2 કહીશું. તો F0 આપણું થશે 21, F0 બરાબર થશે 21, F2 બરાબર થશે 14, બરાબર છે. F2નો મતલબ કે બહુલક વર્ગની પછીના વર્ગની આવૃત્તિ અને F0નો મતલબ થશે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. અને એચ આપણે લઈએ મિત્રો, એચ કેટલો થશે? 45 માઇનસ 35 એટલે 10 થાય. અહીં સતત વર્ગ લંબાઈ છે, માટે 45 ઓછા 35 એટલે કે ઉર્ધ્વ સીમામાંથી અધસીમા બાદ કરો એટલે આપણી વર્ગ લંબાઈ મળે. તો હવે આપણે ઝેડની કિંમતની અંદર બધી સંખ્યાઓ મૂકતા જઈએ. એલ એટલે 35 પ્લસ કૌંસમાં F1, F1ની જગ્યાએ શું આવશે? 23, માઇનસ F0 એટલે આવશે 21, છેદમાં 2 F1, 2 F1 એટલે બે કૌંસમાં 23 માઇનસ F0 એટલે કે 21 માઇનસ F2 એટલે કે 14 ગુણ્યા એચ એટલે 10. ઓકે, હવે આગળ જઈએ. બરાબર 35 વત્તા 23માંથી 21 એટલે 2 વધશે. અહીંયા 23 દુ 46 થાય અને માઇનસ 21, બંને ઋણ સંખ્યાનો સરવાળો કરી દો તો 21 ને 14 થાય 35, માઇનસ 35 થશે, ગુણ્યા અહીંયા 10 આવશે. બરાબર આપણે કરીશું 35 પ્લસ 2 છેદમાં 46 માઇનસ 35 એટલે આવશે 11 ગુણ્યા અહીંયા 10. હજુ મિત્રો આપણે આગળ જઈએ તો આવશે 35 પ્લસ 10 દુ 20ના છેદમાં 11. તો 20 ભાગ્યા તમે 11 કરો મિત્રો, તો અહીંયા જવાબ આપણને મળે છે 11 એકા 11 એટલે કેટલા આવશે? 9. અહીં 0 મૂકીએ તો પોઈન્ટ આવે, 11 અઠા 88, 2 વધશે, 0 મૂકીએ, બરાબર. તો 11 એકા 11 એટલે અહીં આપણે 1.81 સમથિંગ આવશે. 35 પ્લસ 1.8 અથવા 1.81 તમે લખી શકો. તો અહીં 35 ને 1 36.81 આપણો જવાબ આવે. ઝેડ બરાબર આ આપણને બહુલક મળે છે 36.81 અથવા 36.8 વર્ષ પણ આપણે કહી શકીએ. ઓકે, તમે સમજી ગયા હશો આટલું. તો બહુલક મિત્રો આ રીતે શોધી શકાય. હવે તમને કીધું છે એમ બહુલક શોધતા હવે તમને આવડશે. હવે આપણે અહીં મધ્યક શોધવાનો છે, જે આપણે અગાઉના દાખલાઓની અંદર શીખી ગયા છીએ 14.1ની અંદર. તો અહીં તમને ખાલી બહુલક કઈ રીતે શોધાય, તો અહીં ઉંમર આપણને આપેલી છે, વર્ગ લંબાઈ આપણને આ રીતે આપી છે, દર્દીઓની સંખ્યા પણ આપણને આ આપેલી છે. ઓકે, હવે પહેલું એક્સઆઈનું ખાનું, એક્સઆઈ એટલે શું? તો ફરીથી તમને મિત્રો અહીં યાદ કરાવી દઉં. એક્સઆઈનો મતલબ થશે કે 15 ને 5 20, ઉર્ધ્વસીમા વત્તા અધસીમા, એને બે વડે ભાગી દેવાના, એટલે 15 ને 5 20 ભાગ્યા 2 એટલે 10 મળે, બરાબર. તો આપણને અહીંયા 10 મળશે. હવે વર્ગ લંબાઈ 10 હોય તો 10 10 ઉમેરતા જવાનું, 10 ને 10 20 ને 10 30 ને 10 40 ને 10 50 ને 10 60. તો આ મળી ગયું આપણને એક્સઆઈ. બીજું અહીંયા સિગ્મા એફઆઈ આપણે શોધવું હોય તો કેટલું થશે? આ બધાનો તમે મિત્રો સરવાળો કરો એફઆઈનો, એટલે શું મળે આપણને? સિગ્મા એફઆઈ મળે છે.
ઓકે, હવે યુઆઈ વાળું ખાનું પકડવાનું. મધ્ય કિંમત તમને આવડે છે. યુઆઈની અંદર આપણે મધ્યક ધારવાનો છે, તો તમે અહીં આ જે વચ્ચેની સંખ્યા છે, તમે 30 પણ લઈ શકો, 40 પણ લઈ શકો, કોઈ પણ લઈ શકો, જવાબ એનો એ જ મળશે. તો અહીં આપણે એ ધારીએ છીએ 40 બરાબર, બરાબર. તો હવે આપણે શીખવાડેલું છે આગળ કે જ્યાં મધ્યક ધારીએ ત્યાં 0 આવી જાય, પછી ઉપર -1, -2, -3 કરવાનું, નીચે 1, 2 જેટલી સંખ્યા હોય એ પ્રમાણે નીચે ધન સંખ્યા આવશે, ઉપર ઋણ સંખ્યા. હવે આ મ્યુઆઈ યુઆઈ મળી ગયું અને અહીં એફઆઈ છે, તો આ બંનેનો ગુણાકાર કરી દઈએ. 6 તરી -18 થશે. ઓકે, એ જ પ્રમાણે 11 દુ -22 થાય અને 21 એકા -21 થાય. 0ને 23 સાથે ગુણો એટલે 0 મળશે. 14 એકા 14 અને 5 દુ 10. હવે તમે આનો સરવાળો કરવો છે તો 8 ને 2 10 ને 1 11, પહેલાં ઋણ સંખ્યાનો સરવાળો કરી દઈએ. 8 ને 2 10 ને 11નો એકડો વધી 1, 1 ને 1 2 ને 2 4 ને 2 6, આ થશે -61 અને 14 ને 10 આ +24, તો અહીંયા આપણને મળશે -37. તો સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળે છે -37. તો અહીં આપણને બધું મળી જાય છે. સૂત્ર આપણે તમને યાદ હશે, એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. તો બરાબર એ કેટલા આપણે ધાર્યા હતા? 40 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળે છે? -37. સિગ્મા એફઆઈ કેટલા મળે છે? 80 ગુણ્યા એચ એટલે 10. આ 0 આ 0 ઉડી જાય, તો બરાબર 40 માઇનસ 37 ભાગ્યા 8. હવે 37ને આપણે 8 વડે ભાગીએ તો શું જવાબ મળે છે? તો 8 ચોક 32 ને 8 પંચા 40 થાય, માટે 8 ચોક અહીંયા 32 થશે. 5 મૂકીએ 0 આવે તો 8 છંગ 48 થાય, બરાબર. એટલે અહીં પોઈન્ટ આવશે વચ્ચે, બરાબર. અહીં 0 મૂકીએ છીએ એટલે અહીં 2 વધશે, 0 મૂકો તો 8 દુ 16 એટલે 4 વધે અને 0 મૂકો તો 8 પંચા 40 થાય, એટલે 0 0 આપણને મળે છે. ઓકે, તો હવે તમે જોઈ શકો છો અહીં બરાબર 40 માઇનસ 4.625 થાય. હવે 40માંથી આપણે 4.625 બાદ કરવા હોય, હું અહીં બાદબાકી કરું છું મિત્રો સમજવા માટે. 40માંથી 40.000 એનામાંથી 4.625 આપણે બાદ કરવા છે, તો અહીં 10માંથી 5 જાય તો 5 વધશે, 9માંથી 2 જાય તો 7, 9માંથી 6 જાય તો 3, 9માંથી 4 જાય તો 5 અને અહીંયા થઈ જશે 3, એટલે 35.375 આવે જવાબ. એક્સ બાર બરાબર 35.375 આવો જવાબ આપણને મળે છે. ઓકે, તમે જોઈ શકો છો અહીંયા. તો અહીં આપણને જે બે જવાબો મળ્યા. બહુલક આપણને જે મળે છે એ 36.8 વર્ષ મળે છે, જ્યારે આ મળે છે આપણને મધ્યક 35.37 વર્ષ મળે છે. એનો મતલબ શું થાય? તો એનો મતલબ થશે કે દવાખાનામાં દાખલ થયેલ મહત્તમ દર્દીઓની ઉંમર 36.8 વર્ષ છે, બરાબર? તથા દવાખાનામાં દાખલ થયેલા જે દર્દીઓ છે એની સરાસરી ઉંમર આપણે 35.37 વર્ષ થાય, બરાબર? તો આ એનું બંનેનું અર્થઘટન આવું થાય. બહુલકનો મતલબ છે કે વધુ વખત પુનરાવર્તિત થતી આવૃત્તિ, એનો મતલબ કે આ ઉંમરના વ્યક્તિઓની સંખ્યા વધુ હશે, પણ જેનું આપણે સરેરાશ કાઢીએ તો એ મધ્યક કેટલો મળે છે? 35.37. ઓકે, તો આટલો ફરક છે બંનેની અંદર. તો મિત્રો, આ રીતે પહેલો દાખલો ગણી શકાય. હવે આપણે જોઈએ બીજો દાખલો. તો અહીંયા આપણને આપ્યું છે કે નીચેની માહિતી 225 વીજ કરોડના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે. આયુષ્ય કલાકોમાં આપ્યું છે 0થી 20, 20થી 40, 40થી 60, 60થી 80, 80થી 100 અને 100થી 120. અને એની આવૃત્તિ આપી છે 10, 35, 52, 61, 38 અને 29. તો માત્ર અહીંયા બહુલક જ શોધવાનો છે. તો બહુલક શોધવા માટે મિત્રો આપણે અહીંયા શું કરીશું? તો પહેલાં તો આપણે નક્કી કરવું પડે બહુલક વર્ગ. બહુલક વર્ગ આપણે પહેલાં આપણે સૂત્ર ફરીથી યાદ કરી લો. સૂત્ર આવડશે તો જ દાખલા આવડશે. એલ પ્લસ અહીંયા આવશે કૌંસમાં F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. તો અહીંયા બરાબર એલ શું થશે? તો જે સૌથી મોટામાં મોટી આવૃત્તિ છે એ થશે F1 અને આ વર્ગ થશે, બરાબર? તો અહીંયા બહુલક વર્ગ શું થાય? તો આપણે પહેલાં એ લખતા જઈએ. બહુલક વર્ગથી શરૂઆત કરીએ મિત્રો. બહુલક વર્ગ બરાબર થશે 60થી 80, માટે એલ બરાબર થાય 60, કેમ કે બહુલક વર્ગની અંદર સીમા છે. F1 થશે 61, સૌથી વધુ આવૃત્તિ. જો આ F1 થાય તો આ જે છે આ F0 થશે, આ આવૃત્તિ F2 થાય. આ ક્રમ યાદ રાખવાનો, 0 1 2. જે 1 હોય એની આગળ 0 હશે અને એની પાછળ 2 હશે. તો મિત્રો, આ F0 બરાબર આપણને મળે છે 52, F2 બરાબર મળે છે 38. અને અહીંયા આપણે એચની વાત કરીએ, એચ વર્ગ લંબાઈ કેટલી થશે? તો 20 માઇનસ 0 એટલે કે 20 એ આપણી વર્ગ લંબાઈ થશે.
હવે આપણે આ બધી જ કિંમત આપણા સૂત્રમાં મિત્રો મૂકીશું એટલે આપણને જવાબ મળી જશે. તો એલ પ્લસ ફરીથી F1 minus F0 upon two F1 minus F0 minus F2 ગુણ્યા એચ થાય. તો એલ કેટલા છે? તો 60, પ્લસ F1 કેટલા છે? તો 61, F0 52, two F1 એટલે બે કૌંસમાં 61 થશે, માઇનસ F0 એટલે આપણને મળશે 52, માઇનસ F2 એટલે કે 38 ગુણ્યા એચ એટલે 20. ઓકે, હવે આપણે આગળ જઈએ. બરાબર 60 વત્તા 61માંથી 52 જાય એટલે કેટલા વધશે? 9. છેદમાં આપણે 61 દુ 60 દુ 120 એટલે અહીંયા 122 થાય, માઇનસ 52 અને 38 કેટલા થશે? 8 ને 2 10ની 0 વધી 1, 3 ને 1 4 ને 5 9, 122 માઇનસ 90 ગુણ્યા 20 થાય. હવે 60 પ્લસ કૌંસમાં 9 છેદમાં 122માંથી 90 જાય, 122માંથી 90 જશે એટલે આપણને મળશે 32 ગુણ્યા અહીંયા આવશે 20, બરાબર. એના પછી આપણે આગળ લઈએ તો મિત્રો 60 થશે અહીંયા. હવે આપણે છેદ ઉડાડવાનો ટ્રાય કરીએ તો અહીંયા 9 છે. હવે અહીંયા 4 અઠા 32 થશે અને અહીંયા 20 છે એટલે 4 પંચા 20 થાય. તો અહીંયા આ 4 અને આ 4 ઉડી જશે, તો આપણને મળશે 60 પ્લસ 9 પચાસ 45 છેદમાં 8. 45ને આપણે 8 વડે ભાગીએ તો અહીંયા 8 છંગ 48 એટલે 8 પંચા 40 થશે, 5 વધશે. ઓકે, તો અહીંયા 0 મૂકીએ તો પોઈન્ટ આવશે, 8 છંગ 48 થાય. ફરીથી 2 મૂકીશું, 0 મૂકીએ, 8 દુ 16 થશે, 4 મૂકીશું, 0 મૂકીએ એટલે 8 પંચા 40. તો અહીંયા આપણને મળશે 60 પ્લસ 5.625 બરાબર 60 અને 5 65.625 ઝેડ બરાબર આપણને મળે છે. અને આ રીતે આપણને આ જવાબ અહીં મળે છે. તો આ રીતે આપણે બહુલક મિત્રો શોધી શકીએ. ઓકે, તો એક એક સ્ટેપ્સ મેં તમને ગણીને સમજાવવાનો તો પ્રયાસ કર્યો છે. ઓકે, તો આ થઈ ગયો બીજો દાખલો. હવે એના પછી ત્રીજો દાખલો છે આ જ રીતનો. એની અંદર શું કરવાનું છે? તો નીચેની માહિતી એક ગામમાં 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું વિતરણ દર્શાવે છે. કુટુંબનો માસિક ખર્ચનો બહુલક શોધવાનો છે. આમાં આ ઉપરાંત મધ્યક પણ શોધવાનો છે. તો પહેલાં આપણે બહુલકની વાત કરીએ. ફરીથી એની એ જ બાબત હું તમને વાત કરીશ કે ઝેડ બરાબર સૂત્ર પહેલાં લખી દઉં, L plus F1 minus F0 upon two F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે દરેકે દરેક કિંમત આપણે લઈએ. તમે જુઓ, સૌથી વધુ જે આવૃત્તિ છે એ કઈ છે? તો અહીંયા 30 એ સૌથી વધુ આવૃત્તિ છે, બરાબર છે? ના, સોરી, 40 છે. ઓકે, અહીંયા જરા જોઈ લો, 40 એ સૌથી વધુ આવૃત્તિ છે, માટે આ F1 થશે. આ F1 થાય તો આ F0 થાય અને આ F2 થાય. તો એલ શું થશે? આ બહુલકીય વર્ગનું એલ આ થશે. બહુલકનો વર્ગ કેટલો થશે? 1500થી 2000. તો અહીં એલ બરાબર 1500, F1 બરાબર 40, F0 બરાબર 24, F2 બરાબર આપણને મળે છે 33 અને એચ બરાબર થશે 1500 માઇનસ 1000 એટલે 500. 1500 માઇનસ 1000 બરાબર કેટલા થશે? 500 થાય. તો હવે આપણે કિંમત મૂકીએ અને જવાબ લાવીએ. તો અહીંયા ઝેડ બરાબર એલની જગ્યાએ આપણે મૂકીશું 1500 પ્લસ કૌંસમાં F1 એટલે કે 40 માઇનસ F0, F0 એટલે થશે 24 છેદમાં 2 F1 એટલે 2 કૌંસમાં 40 માઇનસ F0 એટલે થશે 24 માઇનસ F2 એટલે 33 ગુણ્યા એચ એટલે 500 થશે. તો બરાબર આપણે કરીએ 1500 એમના એમ પ્લસ 40માંથી 24 જાય એટલે વધશે 16. ઓકે, એના પછી 40 દુ 80 અહીંયા થશે. આ બંનેનો તમે સરવાળો કરી દો, 3 4 ને 3 7 અને 2 ને 3 5 એટલે 57 ગુણ્યા 500 થશે. બરાબર આગળ જઈએ તો 1500 પ્લસ 16 છેદમાં 80માંથી 57 જશે એટલે કેટલા વધશે? 23 ગુણ્યા અહીંયા થશે આપણી પાસે 500. ઓકે, એના પછી આપણે આગળ લઈએ, બરાબર 1500 એમના એમ, અહીં 16 પંચા 80 એટલે કે 8000 થાય, છેદમાં 23 થશે. ઓકે, છેદમાં 23 થશે. તો આપણે એને 8000ને 23 વડે ભાગી દઈએ. 8000 એને આપણે 23 વડે મિત્રો ભાગવાનો ટ્રાય કરીશું તો કેટલો જવાબ મળે છે એ જોઈએ. તો 23 દુ 23 તરી 69 થાય. ઓકે, એટલે અહીં 10માંથી 9 જાય તો 1 અને 7માંથી 6 જાય તો પણ 1. હવે આ 0 ઉતારીએ એટલે આપણને મળશે 23 ચોક 92 થાય. 10માંથી 2 જાય તો 8 અને 10માંથી 9 જાય તો 1 અને અહીંયા થઈ જાય 0. હજી એક 0 ઉતારીએ એટલે આપણને 23 ગુણ્યા 7 કરો, 7 તરી 21 નીકળો, વધી 2, 7 14 ને 2 16, એટલે 161 થશે. તો 23 સીતા 161 મળે છે. 10માંથી 1 જાય તો 9, 7માં 6 જાય તો 1, અહીંયા 0 ઉતારીએ તો અહીંયા મૂકવો પડે આપણે પોઈન્ટ, બરાબર. ફરીથી 23 અઠા આપણે કરીશું, 23 ચોક 92, એટલે અહીંયા થશે 184. 23 અઠા 184 થાય, એટલે વધશે આપણી પાસે 6 અને પાછા 0 મૂકીએ, બરાબર. એટલે 23 અહીંયા, સોરી, અહીંયા વધશે 1 16, એટલે કે 10માંથી 4 જાય તો 6 થશે. અહીંયા 10માંથી 161 છે, હા બરાબર છે. તો અહીંયા આપણે જોઈએ એક જ મિનિટ, ફરીથી અહીંયા જે 347.83 આપણને અહીં જવાબ મળે છે, પાછળ તમે ગણતરી કરશો ત્યારે. તો અહીંયા 1500 વત્તા 347.83 થાય, તો અહીંયા થશે, આનો બંનેનો મિત્રો સરવાળો આપણે કરવો હોય તો આવી રીતે કરી શકીએ. 1500 પ્લસ 300.83, એટલે અહીંયા 0 0 આવે, એટલે અહીં 3 8 0 0 5 ને 3 8, એટલે થશે આપણી પાસે જે ઝેડ મળે છે એ 1800.83 મળે છે, બરાબર. સોરી, અહીં 347 હતા, એ જ જરા ભૂલ થઈ ગઈ છે, 300 પોઈન્ટ નહીં પણ અહીંયા આપણી પાસે મળશે 347.83 છે, એટલે કેટલા થશે? 1847.83 મળે. ઓકે, માટે ઝેડ આપણને મળશે 1847.83. તો આ આપણને બહુલક મળી ગયો. એ જ પ્રમાણે હવે આપણે મધ્યક શોધવાનો પ્રયાસ કરીશું, જે આપણે આગળની રીતોમાં આ બધું શીખી ગયા છીએ. વર્ગ આપણને આપેલા છે, બરાબર. એ જ પ્રમાણે અહીંયા જોઈએ તો એની આવૃત્તિઓ પણ આપણને મૂકી દીધેલી છે. એની મધ્ય કિંમત શોધવાની છે, તો 1000 પ્લસ 1500 એટલે 2500ના અડધા કરીએ એટલે 1250 થાય, અને પછી દરેકમાં 500 ઉમેરતા જઈશું એટલે આપણને મધ્ય કિંમત, કેમ કે વર્ગ લંબાઈ કેટલી છે? 500 છે, એટલે 500 ઉમેરવાના. તો 1200 ને 1500 1730, 1250 વત્તા એની વર્ગ લંબાઈ કેટલી થશે? 500, બરાબર. એટલે થશે 1750 થાય, બરાબર. આ આની ભૂલ છે, 30 ના આવે પણ 1750 આવે છે મિત્રો. ત્યારબાદ 1700 ને 500 એ જ પ્રમાણે લઈશું તો અહીંયા થશે અહીં એક્સઆઈમાં મધ્ય કિંમતો શોધવામાં ભૂલ છે થોડી મિત્રો. ફરીથી અહીં જુઓ, 1250 આવે. એક્સઆઈનું હું ખાનું અહીં ફરીથી બનાવી દઉં છું. આ બુકની અંદર ભૂલ છે થોડી. 500 એટલે 1750, બરાબર છે. 1700 ને 500 પછી 2250 થશે, બરાબર. ત્યારબાદ 2200 ને 500 એટલે 2750 થાય. 27 ને 5 એટલે 3250 થાય. 32 ને 5 એટલે 3750 થાય. 37 ને 5 એટલે 4250 થાય અને પછી 4750 થાય. એટલે અહીં ભૂલ બે જગ્યાએ થોડીક થઈ ગઈ છે લાગે પ્રિન્ટમાં. ઓકે, તો આ રીતે આપણને એક્સઆઈ મળે છે. હવે આને આપણે એ ધારી દઈએ. તમે જુઓ કે આ જે 3250વાળી જે આવૃત્તિ છે, એટલે મધ્ય કિંમત છે, એને આપણે ધારેલો મધ્યક કહીએ તો અહીંયા 0 થાય, એના ઉપર -1, -2, -3, -4, નીચે 1, 2 ને 3 એવી રીતે આવશે. હવે તમે એફઆઈ અને યુઆઈ કરશો એટલે એનો ગુણાકાર 24 ચોક 96 થશે, -96, બરાબર. તો આ બાબત અહીંયા ક્લિયર થઈ ગઈ હશે તમને. એ ભૂલ છે, આ હું પાછો કાઢી દઉં છું અને આપણે હવે એફઆઈ યુઆઈ કરીએ મિત્રો, બરાબર. પહેલાંમાં થોડીક ભૂલ છે એ મેં તમને સમજાવી. તો અહીંયા 24 ચોક -96, 40 તરી 120 એટલે કે માઇનસ થશે, 33 દુ -66 અને 28 એકા -28, આ 0 થાય. 22 એકા 22, 16 દુ 32 અને 7 તરી 21. હવે આ બધાનો ઋણ સંખ્યાનો સરવાળો કરો તો 8 ને 6 14, 14 ને 6 20ની 0 વધી 2, 2 9 11 ને 2 13 ને 2 15 ને 6 21નો એકડો વધી 2, 2 ને 1 3 એટલે -310 થાય. 2 2 4 ને 1 5, 2 3 5 ને 2 7, એટલે આપણને અહીંયા મળશે 335, અરે સોરી 235. ઓકે, અહીંયા 3માં 2 થઈ જાય ને એટલે 235, પણ કેવા માઇનસ. તો સિગ્મા એફઆઈ યુઆઈ મળી જાય છે, સિગ્મા એફઆઈ 200 એવું થાય છે. તો હવે આપણે એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ કરીએ અને એની અંદર આપણે કિંમત મૂકીને જવાબ લાવવાનો પ્રયાસ કરીએ. એ બરાબર કેટલો છે આપણી પાસે? 3250 છે, પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું છે? -235. સિગ્મા એફઆઈ આપણી પાસે મળે છે 200 ગુણ્યા અહીંયા મળશે આપણને 500. આ બે શૂન્ય અને આ બે શૂન્ય ઉડી જાય છે. હવે 3250 માઇનસ થશે, પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. ઓકે, 235 ગુણ્યા 5 કરી દો તમે, 5 બાય 25નો પાંચડો વધી 2, 5 તરી 15 ને 2 17નો સાતડો વધી 1, 5 દુ 10 ને 1 11, 1175 ભાગ્યા 2. હવે 1175 ભાગ્યા તમારે 2 કરવા છે બરાબર? 3250 માઇનસ 1175ને આપણે બે વડે ભાગીએ તો તમે જુઓ કેટલા થશે? બે પચાસ 10ની શૂન્ય વધી, એક વધશે, બે અઠા 16, એક એક વધશે, બે સિત્તા 14, એક વધશે ને બે પંચા 10, એટલે આવું આવશે 587.5. હવે આગળ આપણે જોઈએ તો અહીંયા 3250 માઇનસ 587.5 કરવા છે, એટલે 587.5 કરો એટલે અહીંયા પોઈન્ટ કરીને જીરો મૂકી શકાય. તો અહીંયા થશે આપણે 10માંથી 5 જાય તો 5, 9માંથી 7 જાય તો 2, આ પોઈન્ટ રહેશે, 4, 14માંથી 8 જાય તો 6, 1, 11માંથી 5 જાય તો 6 અને અહીંયા વધશે 2. એટલે અહીંયા આપણને જે જવાબ મળે છે 2662.5. તો આ આપણને એક્સ બાર મળે છે. તો તમે જોઈ શકો છો આપણું જે કુટુંબનો કુલ માસિક ખર્ચ કેટલો મળે છે, મધ્યક ખર્ચ જે મળે છે 2662.50, એટલે કે 0.5 અથવા 0.50 આપણે કહી શકીએ એ મળે છે. અને બહુલક જે છે એ થશે 1847.83. ઓકે, તો મિત્રો આ રીતે બંને બહુલક અને મધ્યક શોધી શકાય છે. તો આજે આપણે 14.2ના પહેલો, બીજો અને ત્રીજો આમ ત્રણ દાખલા જોયા. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ચોથો, પાંચમો અને છઠ્ઠો દાખલાનો અભ્યાસ કરીશું. આવજો મિત્રો.